કર્તવ્ય તો ઘણા હોય છે, ઘણા ભૂલી ભૂલી ગયા છે કર્તવ્ય.
સ્વાર્થમાં કર્તવ્ય ભૂલે.
હા, જ્યારે છોકરાને મોટા કરવાના આવે ને, નાનપણથી મોટા, ત્યારે એની પાસે સ્વાર્થ હોય છે. સાંભળજો, છોકરાને મોટા કરવા માટેનો સ્વાર્થ હોય છે. છોકરો મોટો થશે ને એ કમાણી કરશે, મને ખવડાવશે, મારું નામ મોટું કરશે, એ સ્વાર્થ ક્યાંક ને ક્યાંક છુપાયેલો હોય છે, તમને ખબર હોય નહીં, અચેતન મનની અંદર પડ્યો હોય છે અમીરભાઈ. અને એના કારણે તમે એના ભણાવો, ગણાવો, સારા કપડાં, એની બધી જ જરૂરિયાતો પૂરી કરો, એને તમે શું કર્તવ્ય સમજો છો? ના, એ સ્વાર્થ, સ્વાર્થવાળું તમારું કર્મ છે અમીરભાઈ, એ સ્વાર્થવાળું કર્તવ્ય છે. તો પછી એ જ વસ્તુ હોય તો ઘડીપણમાં મા બાપની સેવા કરવાનું તમે કેમ ભૂલી જાઓ છો? હા, ત્યારે કેમ ભૂલી જતા? તમે કર્તવ્ય ચૂકી જાઓ છો ને. ધ્યાન રાખજો, શું કરો છો? કર્તવ્ય ચૂકી જાઓ છો, કારણ કે હવે એની જરૂર રહી નથી, એટલે સ્વાર્થ તમારો ત્યાં સિંચાતો નથી, સ્વાર્થ સિંચાતો નથી એટલે એને સામું જોતા નથી, એટલે એના રેઢા મૂકી દો છો. અને તમે એક બાજુ એમ કહો છો કે અમે કર્મ કર્તવ્યની અંદર રહીએ. જેટલા છોકરાને સાચવવાની અંદર તમે જેટલા ગાંડા રહો છો, જેટલા પાગલ રહો છો અને જેટલા આમ આમ ગદગદ ફૂલો છો ને, એમાં ઘરડા મા બાપની સેવા કરે આમ કદાચ થતું હોય ને, એનું નામ કર્તવ્ય કર્મ કહેવાય.